ambajiમાં ભક્તો દ્વારા ચડાવવામાં આવતી ધજા હવે ઓર્ડર આપી કોઈ પણ મંગાવી શકશે. ambaji મંદિર ટ્રસ્ટ દ્વારા આવી વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. ambaji મંદિરમાં આવતા ભક્તો દર્શન કર્યા બાદ ધજા મંદિરના શિખર ઉપર અર્પણ કરી પોતાના વતન તરફ જતા હોય છે. જ્યારે ધજાઓ મોટી સંખ્યામાં મંદિરના શિખર ઉપર જમા થાય છે, ત્યારબાદ આ ધજાઓ મંદિર ટ્રસ્ટ પાસે જમા રહે છે. ત્યારે હવે ભક્તો દ્વારા ચડાવવામાં આવેલી ધજાઓ ભક્તોના ઓર્ડર પર તેમને પહોંચાડવામાં આવશે. આવી ધજાઓ ભક્તો દ્વારા ઓર્ડર આપી નોંધાવવામાં આવશે તો ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ધજા મોકલી આપવામાં આવશે.
ambaji મંદિર ખાતે માતાજીના શિખર ઉપર જે માઈ ભક્તો દ્વારા ધજા ચડાવવામાં આવે છે, એ ધજાઓ શ્રદ્ધાથીપૂર્વક માઈ માતાજીને ચડાવવામાં આવે છે. એ ધજાઓ આપણે એક એવું વિચારી રહ્યા છીએ કે એ ધજાઓ ગુજરાતના ગામડાઓ ગામડાઓ સુધી પ્રસાદી રૂપે પહોંચે, એટલે કોઈ જે ગામમાં શક્તિ મંદિરમાં ambaji માતાનું મંદિર હોય કે બીજા કોઈ માતાજીનું મંદિર હોય ત્યાં ધજાની જરૂર હોય અને એ ટ્રસ્ટ કે ગામવાળા મંદિરનો સંપર્ક કરશે તો ધજા અમે અહીંથી વિનામૂલ્યે એ સ્થળે મોકલી આપશું. તો આ એક માતાજીનું પ્રસાદી રૂપે ગામમાં અમારી ધજા જાય, મંદિરની ધજા જાય એવું અમે ઈચ્છીએ છીએ.
કુરિયર ચાર્જ જે છે,
એટલે એમાં કોઈ જાતનો ચાર્જ આપણે લેવાનો નથી. ખાલી એ લોકો અમારા ટેમ્પલ ઇન્સ્પેક્ટરની રિસિપ્ટ ટેમ્પલ ઇન્સ્પેક્ટરની કચેરીમાં નોંધાવશે એટલે અને એડ્રેસ આપશે એટલે ધજા એમના ગામમાં જે તે સ્થળે પહોંચી જશે.
કુરિયર ચાર્જ પણ
અને એ એ કોઈ પણ જાતના ટપાલ ખર્ચ વગર એ પચાસ સો સો બસો રૂપિયા ટપાલ ખર્ચ થશે એ મંદિર ભોગવશે.
કોઈ પણ જાતના ટપાલ ખર્ચ વગર.
આ રીતની એક યોજના વિચારી રહ્યા છીએ. તો આપના માધ્યમથી સૌ લોકોને મારો અનુરોધ છે કે આપના ગામના મંદિર માટે, માતાજીના મંદિર માટે ધજાની જરૂર હોય તો આપ અત્રેથી પ્રસાદ રૂપે ધજા મેળવી શકો છો અને અહીંયા નોંધાવશો તો અમે મોકલી પણ આપીશું આપને ઘેર બેઠા.